એ ભાઈ,
બાપુ,
સભાવાળું મહેમાન, જવા ભુવા બાળકા ભાઈ,
બાપુ.
અરસન ભુવા, મારા માતાના ભગવાન ખમા ભાઈ સભાવાળું.
મા, મા. હા, મા. હા, મા.
ભૂતાભાઈ બેહનારો રબારી, બચુભાઈ હારું મારા શિકોતરના રોમ ખમા કેશે.
બાપુ, બાપુ.
જયંતિ ભુવા, સરુભાઈ, મારા માતાના ભગવાન ખમા કેશે બાપા. એ ડાવસના ગોમવાસીઓ, ગરધણીઓ, હારું મારો ભગવાન ખમા બોલી રહ્યો છે. આ ચેહરભાઈ નો, શિકોતર નો રોમ આનંદ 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 બોલી રહ્યો છે ભાઈ. અત્યારની વેળાએ, અત્યારની પળે બાળકા ભાઈ, હું વાયના ભોગરાની, હું કમોડીના ભોગરાની શિકોતર આ ભરી સભાયા ભાઈ મેદની ખમા કું છું બાપા.
બાપુ.
એ ભાઈ, ભૂતાભાઈ, મારો શિકોતરનો ભગવાન બહુ આનંદ બોલી રહ્યો છે. જવા ભુવા સાહેબાની હમશે કી મજા એવા મારા શિકોતર પર ભોગે છે ભાઈ.
બાપુ, બાપુ.
સત વસંતમાં.
ભાઈ, કોઈ દુખિયારું આવ્યું છે, કોઈ સુખિયું આવ્યું છે, કોઈ મારે દેવનો મંડળ માળવા આવ્યું છે દવા ભુવા. પણ જેના વતડાની વાતો છે, જે દુઃખની વાતો લઈને મારા ચેહરભાઈ જોડે, મારા શિકોતર જોડે બાળકાભાઈ આવી છે ભાઈ, સભાવાળું. તો સભાવાળું જયંતિ ભુવા, મારા શિકોતરના ભગવાન એવું કે છે ભાઈ, કે જેની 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 જેવી જેવી ભૂખ હશે, જેવી જેવી આશા હશે, એવું મારો દીવાનો ભગવાન પાર પાડશે. મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે ભાઈ. પણ ભાઈ, માનવી વિશ્વા પાકો ભાઈ, જેનો વિશ્વાસ એનો દોડીને જવા ભુવા, તો આપણું ન કરું મારું નામ ભગતની માતા.
હાજી માં, હાજી.
એ બાવળિયા, શિકોતર ભાઈ.
હાલો માં, ભલી આવી માં, વધાઈ લીધી માં.
હું ગરીબનો ગવાળો જરો આવ્યો.
બાબો.
ઠાકોરો બારીઓ, ઠાકોરો, લાઈયો, માળિયો, પટેલો, હું તમ જેવા મલ મેળવું મણ નહીં.
બાપો, રાવણ રૂપ.
મેદની હું ધોળી લાલ પાઘડી ની માતા.
દવા ભુવા તારે શિકોતર આઈ.
હા માં માં.
નોરતો જતો રહ્યો, દિવાળીનો દાડો જતો રહ્યો, નવા વરહના દાડા આયા ભાઈ.
હા માં.
નવા વર્ષે ડાવસના મકવાણાના વગણ ઢોલ વાજ્યા છે તો અદાય ભગવાન આવા એકલા વગાડ્યા.
બાપુ. બાપુ મા બાપુ.
પણ ભાઈ સભાવાળું, આજ નવા વર્ષના દાડે કદાચ તમે મને દેવને રાજી કરવા આવ્યા છો ભૂતાભાઈ, અને અત્યારે શિકોતર ભોનમાં આવી છું ભાઈ સભાવાળું.
ભાઈ.
હું ગરીબની માતા છું સભાવાળું, તો મારો ભગવાન એવું કહે છે કે જે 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 વસ્તી ઊભી છે, જે જે વસ્તી ડગર ડગર તાચીને મારા દેવ હું બેઠી છે. તો ભાઈ આજનો મારો દેવનો ઉજાગરો કરેલો ભગવાન અફળ ને લાવા દેવા મારા શિકોતરના અત્યારે રોમ બોલે છે ભાઈ સભાવાળું. આ જીનો મારો મોડવો બોધ્યો છે બાળકાભાઈ, દવા ભુવા અર્જુનભાઈ, એવા મારા શિકોતરના ભગવાન કે છે કે જીને આ મારા દેવ ઉપર આ મોંડવી ઉપર સોયલો કર્યો છે ભાઈ, તો ભૂતાભાઈ એવું મારા માતાના ભગવાન કે છે ભાઈ, હે અદા ભગવાન આવું સોયલા જેવું રાખશે એવા મારા શિકોતરના ભગવાન કે છે ભાઈ.
હા.
પણ ઓના ઘણી મજૂરી કરી મોડવો બાંધેલો છે સભાવાળો. હું બોલું છું, પણ એના મજૂરી કરી છે, તમને આલ્યું છે ભાઈ, પણ તમે ઓના કદાચ હાલવા આજ બેઠા હશો તો ભૂતાભાઈ એવું બોલું છું કે તારી પેઢીએ ભગવાન કોઈ દાડો આઠે પોર આનંદ નહીં ખૂટવા જેવા મારા શિકોતરના ભગવાન બોલી રહ્યા છે સભાવાળું.
વિશ્વાસ છે
દવા ભુવા નહીં આલું વેણ, નહીં આલું વધાવો, પણ જ્યાંથી ભુવા એવું બોલું છું કે જો એ ઘટતું છે ને જડી ઉભી રહીને પાઠે નોપડાવું મારું નામ ભગતની માતા ન કહેવાય એવા મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે.
કરવું માતાના.
પણ ડાવસની અઢારે નાતના અઢારે આલમની વસ્તી મારા શિકોતરના ભગવાન દરેક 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 દરેકને ખમા કીસી ભાઈ. પણ સભાવાળું એવું બોલું છું ભાઈ કે આ દવા ભુવાને એકલા નહીં કહેતી, પણ ડાવસના રબારીઓ, ડાવસના મકવાણું એવું બોલું છું કે ભાઈ ભીડ પડે તો મારા જોડે આવજો.
બાપુ માં.
હું બોલું છું, ભીડ પડે તો મારે ચેહરભાઈ જોડે માગજો, કર ધણી પૂરું કરી આલે સભાવાળું. અને ભૂખ લાગે તો મારા જીવનથી જી ખાઈ જાય, મને રીહ નહીં આવે, પણ મારું વેણ હાચું હદાય નો હાચું મારું નામ ભગતની શિકોતર કહેવાય ભાઈ.
બાબો, બાબો.
હા તો માં.
સભાવાળું મહેમાનો મજા અને મારો ભગવાન તમારો આ બેઠા ઉઠ્યાનું પદ રાખશે ભાઈ.
ન્યાય. મને રાખજે મારા માં રાખજે.
જેનો જેનો વિશ્વાસ છે અને આ ચેહરની બાધાવાળું મોનવી આવ્યું છે સભાવાળું, કદાચ સુરત થી મારા દેવ જોડે અને મારા દેવનું નામ અભળીને આવ્યું છે ભાઈ, તો મારા શિકોતરના હર્ષન ભુવા ભગવાન એવું કહેશે કે કરતો હરતો તો દ્વારકાનો ધણી છે, પણ તમે મારા જોડે માગો નું ભગવાન જોડે માચીને તમારું પૂરું ન કરાવું મારું નામ ભગતની શિકોતર ન કહેવરાય ભાઈ.
બાપુ. ઓય. હા તો માં. વેલા વેલા. બાર બાર વિજવા દે. વિજવા દે માં. વિજવા દે હો.
અમાર તને.
ધન દે તને.
સારું મેળવ્યું આ વસ્તી એ મજા ભાઈ, પણ
બાપો.
સભાવાળું મજા આનંદ રહે, ભગવાન તમારી લાજ રાખશે ભાઈ.
બાપો. હા તો માં.
જો ભાઈ દોઢ આલ્યો છે બાળકા ભાઈ, આ દોઢ નું પરમણ નો રાખું તો મારું નામ ભગતની માતા ન કહેવાય ભાઈ.
બધા રાખજે માં રાખજે.
જે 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 વસ્તી બેઠી છે એના દરેક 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 ને ભગવાન કમા બોલી રહ્યો છે અને સૈનાથી હવિષ્યકુ મારો રોમ રાખશે ભાઈ.
હા તો. હા તો માં. હા તો માં.
પણ અગર ધણીને એવું બોલું છું હર્ષદ ભુવા એ ફરતો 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 મેં દહકો લાયો છે સભાવાળું, અને આવો કદાચ તમે મારા જવારો જવા ભુવા અને આવો હદાય દહકો નો રાખું તો મારું નામ ભગતની શિકોતર ન કહેવાય ભાઈ.
માં માં. લાયન મારા. હા તો માં. હા તો વ્યવહારની વાત ન્યાય પડી.
હું બોલું છું હદાયના માટે ભગવાન તમને હાચવશે એવા મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે ભાઈ.
હા તો માં.
પણ ઠાકોર એવું બોલું છું કે કદાચ મારો દેવનો રંગ લાગ્યો હશે તો ભાઈ એવું બોલું છું કે હદાયના માટે આવો રાખો
એમાં લેવ રાખજો.
તો કાયમ ત્રણ પોહેટ દાડા દિવાળી જેવો દાડો તમારા વાગણે જવા ભુવા નો રાખું તો મારું નામ ભગતની શિકોતર ન કહેવાય ભાઈ.
ધન દે વિશ્વાસ બાપો બાપો.
એવા મારા માતાના ભગવાન બોલી રહ્યા છે.
ભલે મારી લાડવાની માતા બોલી.
ભલે.
હા.
હા.
એ ભાઈ
બાપો.
મહેમાનનું છે ભાવાળું તો વાડે વસ્તી મજા જવા ભુવા લો પકડો ચેહરભાઈનો ભગવાન કહેતો છે મારો વધાવો
મારી મારી
બાપો બાપો.
થાય એની રજા હોય તો વધાવો આલ્યો છે જવા ભુવા. અને અત્યારની વેળા છે ને અત્યારની પળ છે ભાઈ, અને હદાય આવી પળ નો રાખું તો મારું નામ માતા ન કહેવાય.
બાપો બાપો.
ગાયું જે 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 વસ્તી બેઠી છે એનો મારા માતાના પેટ ભરી નાખી છે.
હા તો.
પણ બાળકાભાઈ કરતો હરતો તો દવા તો ધણી છે ભાઈ.
ભાઈ
સભાવાળું હજાર હાથ વાળો કરશે સાહેબ, બે હાથવાળાથી કોઈ બનવાનું નહીં ભાઈ સભાવાળું.
ના ભાઈ. હા.
પણ કોણથી હદાય ઢુકડા રહેજો તો ભગવાન કોઈ દાડો આ પેઢી આ ગવાડી કવા જેવી વાત નહીં ભળવા દેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
હા તો ધન્યવાદ છે તારા આવતાને.
પણ દવા ભુવા વધાવો આલ્યો હોય એનો ભગવાન કહેતો હોય મારા હાથ બને તો હાથે હેરો કદાચ છૂટી ન રાખું તો મારું નામ ભગતની માતા ન
સે મારી.
હા
કહેવાય જાઓ સભાવાળું, આખી સભાએ મજા મજા ને મજા. અને ભગવાન તમારી લાજ રાખશે ભાઈ. અને જે જે માણસ કોઈ જેવી જેવી ખોટ લઈને આવ્યું છે, હું ભગવાન ત્યાંથી ભુવા પાર પાડશે.
પાર પાડશે.
ભુવા એવા મારા માતાના ભગવાન બોલી રહ્યા છે.
વિશ્વાસ
કે ભાઈ, મને દેવને ભગવાન માન્યો છે તો તણે કોઈ દાડા કોઈ દાડો તું ભોલા પડવા દઉં બચ્ચું, મારું નામ સિકોતર માં કહેવાય. દસ ભાવાળો આનંદ રહે ભાઈ. આ કળકવાસી મારા દેહ હમું બધા ઘર ઉજાગરો કરતી છે ભાઈ. તો જેવી જેવી વાતો છે એવું મારા દીવે ભળાઈ જાજુ, એવું ભગવાન તમારું પાર પાડશે એવા મારા સિકોતરના રોમ કે છે. જાઓ સભાવાળો, મજા આનંદ રહે. ચાલ માળી.
આજા, આજા, આજા. વાહ, વાહ.
બાપુ, બાપુ, બાપુ.
એ ભાઈ, હારું રબારીઓ. દવા ભવા.
બાપુ.
મારો માતાનો ભગવાન ખમા કે છે ભાઈ.
બાપુ.
આજે હરભાઈના આ સિકોતરના ગળે કદાચ ધોવા આવી છું. તો બાળકાભાઈ, એવું બોલું છું કે ભગવાન બધાના માટે હાચવશે એવા મારા સિકોતરના ભગવાન બોલી રહ્યા છે.
બાપુ.
બાપુ.
એ ઢોલી પાવળિયા, જેડીનો યુ રોટકો, આ ગોઠવણી. એ ભાઈ,
ભાઈ.
હારું, મારો ભગવાન લાજ રાખશે સભાવાળું.
બાપુ.
અત્યારે હું હરતના લોઢાની હરસન ભુવા માતા આવી છું. સભાવાળું.
વાળી.
ભુવા, બનાવું તો મારું નામ માતા ન કહેવાય. ઓલી જેડીનો જ માતા આવી. સભાવાળું. બાળકાભાઈ, દર્દની વેળા હશે અને ડાવસ ધોવા આવી એવી ખબર શું પડશે?
હા, માં, હાચી વાત.
હે? દવા ભુવા.
અરે.
તારની વેળા હશે ને તારની પણ બોલતી છે. અને મારો માતાનો ભગવાન બોલતો હશે ભાઈ. હું બોલું છું. તબ તો બરોબર ચૈતર મહિનાનો નોરતા આવે.
બાપુ.
મકવાણું.
બાપુ.
કાઠી કેર તો મારે બોધવાની છે, પણ તમે બોધી રાખજો એવું બોલું છું.
બાપુ.
માં તો બધાવે.
બધાવી પડી તારે.
અને ગોદરે ઓટો મારીને પાછી વળતી નો પડું તો મારું નામ માતા ન કહેવરાય.
ઓ બાપુ.
પાવળિયા ખમા કુસુમ
બાપો.
વસના મકવાણું તારે ગાદીએ ખમા બોલી રીશું ભાઈ.
હા માં.
માડી માડી.
હારી.
પણ આડા વસના ગોત્રે ધૂણવા આવીશું તારે ચેહરભાઈનો ભગવાન બોલતો હશે, એનો દીવાનો બોલતો હશે ભાઈ.
બાબુ માં.
બરોબર સૈતર મહિનો આવશે ને જવા ભુવા
માડી માડી.
પછી મોટી લાખની ખોલો તો ખાખની થઈ જાય શીખોતર.
ઓમ રાખજે માડી ઓમ.
હાદો. હાદો માં.
બાળકા ભાઈ, મને તમ જેવા મોણે હર્ષન ભુવા ઘણી ભણાયેલી છે.
હાદો માં હાદી. હાદી.
કોઈ દાડો મોણાના મોણો
હાદી હાદી. હાદી ભાઈ હાદી.
માડી માડી.
હાદી.
ઘણા વરહ હું એ બારું ભીતી ઘણા વેશી અવળી છું તો મારો માતાનો ભગવાન બોલતો છે.
હાદી માં. હાદી માં હાદી.
જો ભાઈ, મને નો ગમે ઈ નો કરતા.
માડી.
હાદો.
હું બોલું છું,
ના ગમે એ ન કરતા.
મને નો ગમે ઈ નો કરતા સદાય ભેળી નોરું મારું નામ માતાને કહેવાય.
એની વાત.
વિશ્વા તારા ઉપર.
ચૈતર મહિનાના નોરતા આવી અને નોમના દહરો આવે ભાઈ સભાવાળું.
વ્યવહારની વાત છે.
હા માં.
અને મારા દેવના જો મારે હું બનાવવાનું છે તો માર જોડે પડ્યું છે, પણ ચેહરભાઈ જોડે ગોદરે બે ઢોલ ન બગડાવું, મારું નામ ભગતની માતા જાઓ સભાવાળું, આનંદ રહે.
હા. બાપો બાપો.
ભગવાન હદાયના માટે આવી શક્તિ કળા રાખશે, અન વસ્તી વેલ રાખશે ભાઈ.
વાહ વાહ વાહ. ન્યાયની વાત છે. બસ બસ.
ઠાકોરો જે જે મોણો ઊભો છે એનો મારા માતાના પેટ ભરી નાખી છે.
હા.
બસ.
એ
ધન માતા.